એમ ન નીકળે મારી બેન બધું. જો ભાઈ, જે સાચું એ સાચું, ખોટું એ ખોટું. ખોટું હોય તો મને ઈશ્વર માફ નહીં કરે, તમારું ખોટું હોય તો તમને માતાજી માફ નહીં કરે.
વિજ્ઞાન જાથાની ટીમ અને સીતાબા વચ્ચે ધર્મ અને અંધશ્રદ્ધા વિશે ખૂબ જ લાંબી ચર્ચા ચાલી. બાદમાં સીતાબા અને તેમના પુત્ર શક્તિસિંહે બાદમાં કબૂલાતનામા પર સહી કરીને આ કબૂલાતનામામાં કબૂલાતનામામાં તેમણે સ્વીકાર્યું કે આ છેલ્લા પાંત્રીસ વર્ષથી પૈસા કમાવા માટેનું આ તરઘટ ચાલી રહ્યું અને સાથે એ પણ સ્વીકાર્યું કે હવે આવું નહીં થાય. મિત્રો, વડોદરાના વાઘોદરા રસ્તા પર આવેલા દશામાના મઢમાં સાંઢણીની આંખમાંથી સતત ઘી નીકળવું એ કોઈ દશામાનો ચમત્કાર ન હતો, પરંતુ પૈસા કમાવા માટેનું કાળોતરું હતું, જે વિજ્ઞાન જાથાની ટીમે ખુલાસો કર્યો છે. ને આ ઘટના દરમિયાન પણ સીતાબા રડી રહ્યા હતા કે ખરા સમયે માડીએ મદદ ન કરી. આ ઘટનામાં પોલીસનો પણ ખૂબ જ મહત્વનો ભાગ હતો અને વિજ્ઞાન જાથાની ટીમે પણ પોલીસનો આભાર માન્યો. તો મિત્રો, હવે તમારો શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વિશે શું વિચાર છે તે અમને કોમેન્ટ કરો.